જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાનું છે મરચાંની ચટણી બનાવવાની છે. તો એ ચટણી કઈ રીતે બનાવાય એ તમને આજ વિડીયોની અંદર બતાવીશું. આમ ગામડા ટાઈપ જ છે થોડી અને થોડી કોઈ અલગ રીતના બનાવતા હશે, પણ અમે જે રીતના બનાવીએ છીએ એ રીતના તમને શેર કરીએ છીએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આ છોકરાઓને બેને હે ને તે લસણ ફોલી દીધું ચટણી બનાવવા માટે. નહીં નક્ષ, બેને લસણ ફોલી દીધું.
ચટણી બનાવી ચટણી.
હા, ચટણી બનાવવાની. ચટણી તાકાત આવે બેટા? હે, એવું થાય? હા રેડો, તને ભૂખ લાગી?
મને પેટા ફાયદા.
હોય હોય. ચલો હેડ, આપણે હવે જીરું ટીચી નાખીએ સરસ મજાનું. તો મિત્રો, આપણે લસણ ફોલી નાખ્યું છે અને આ લઈ લેવાનું છે જીરું. તો જીરું જેટલું વધારે હોય એટલી મસ્ત ચટણી બને છે. તો જુઓ, આવી રીતે ટીચી નાખીશું ઝીણું ઝીણું એકદમ ટીચવાનું આપણે ઝીણું, તો સ્વાદ મસ્ત આવે એનું. અજગજરું નહીં રાખવાનું, બહુ થોડું ઝીણું કરવાનું. ચટણીમાં તો પછી મોટું રહી જાય ને તો મજા ના આવે એટલા. તો મિત્રો, જીરું ટીચાઈ ગયું છે અને આપણે લેવાનું છે લસણ. તો લસણ પણ આની અંદર જ આપણે સરસ મજાનું મિક્સ કરી અને ટીચી નાખવાનું. જો તમે આવી ચટણી બનાવી છે કોઈ દી? બનાવી હોય તો કમેન્ટમાં જરૂર લખજો.
પપ્પા.
થોડું અજગજરું રાખવાનું. તો જો સરસ મજાનું આપણું લસણ ટીચાઈ ગયું છે, જુઓ જોઈ શકો તમે આ રીતના આપણે ટીચવાનું છે. અને હવે નાખવાનું છે અંદર marchu એડ કરશું. તો marchu જેટલી આપણે ચટણી બનાવવાની હોય એ પ્રમાણે લેવાનું છે. થોડુંક ધાણા જીરું પડ્યું હતું આપણે તૈયાર, તો થોડુંક એડ કરીશું અંદર અને આને પણ ખાંડી લઈશું. એક લગીર પાણી મેળશું અંદર નહીં જેવું, એટલે એકાધાર થઈ જાય ને સરસ ટીચાય પણ. આ થોડુંક ખાંડશો એટલે મસ્ત ટેસ્ટ આવશે મરચાંની અંદર. જો આવું જાડું પડ બન્યું થોડું.
મારી બાબા.
હવે થોડુંક પાણી વેડીશું, થોડું પાછું ખાંડીશું થોડું. જો ખંડાઈ ગયું સરસ મજાનું, જોઈ શકો તમે. હવે આપણે એની ચટણી થોડીક પાતળી કરવી પડશે અને આમ થોડું ખાંડીએ ને તો સરસ એમ કે ટેસ્ટ સારો ચટણીનો. મીઠું પણ થોડું નાખી દઈશું સ્વાદ પ્રમાણે.
તમે મિક્સરમાં કરો ને એના કરતી આ ચટણીનો ટેસ્ટ એકદમ લાજવાબ આવે, મસ્ત ચટણીનો ટેસ્ટ આવશે. તમે બનાવજો આવી રીતને કોઈક દિવસે. જો ને પાણી વેર દઈશું થોડું અંદર પાતળી કરવા માટે હો. તો આપણે તેલ મૂકી દીધું હો તપવા માટે, અને એની અંદર નાખીશું રઈ. રઈ ફૂટી જઈ સરસ મજાની. હવે આપણે નાખીશું અંદર મરચું, અને મરચાં સારી રીતે એકદમ મસ્ત શેકવાનું છે. ધીમા તાપે આટલો તાપ રાખવાનો, ધીમો એકદમ. જો મસ્ત થઈ જઈ ચડી ચટણી, જો આવી ચડી જઈ ચટણી. જો મિત્રો આવું શેકાઈ ગયું મરચું સરસ મજાનું. જો મસ્ત એકદમ ટેસ્ટી, વઘારમાં પણ સરસ લાગશે અને ખાવામાં પણ એવું જ લાગશે. જો તમને આમ મજા આવશે જોઈને પણ ખાવાની ઈચ્છા થઈ જશે, એવું જ બન્યું છે આપણું મરચું. જો જો મિત્રો આપણું મરચું મસ્ત મજાનું રેડી થઈ ગયું છે ને ઉતારી લીધું છે ઉપરથી. સરસ મજાનું આપણું મરચું રેડી થઈ ગયું છે. તો મિત્રો તમને મરચું કેવું લાગ્યું? વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર કરજો. ચટણી એકદમ ગામડા ટાઈપ છે, થોડી મજા આવશે તમને પણ ખાવાની, અને ટ્રાય જરૂર કરજો ઘરે. અને આ વિડીયો ગમે તો તમારા મિત્રો જે મરચું ખાતા હોય ને એવા મિત્રોને વધારે શેર કરજો, મજા આવશે. અને આવા મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.